જૂનાગઢ જિલ્લાનું માળીયા હાટીના આજે અચાનક ચર્ચાનું કેન્દ્ર બન્યું. અહીંની ચકચારી ડબલ મર્ડર પ્રકરણમાં એનઆરઆઈ દંપતીને ઓસ્ટ્રેલિયા કોર્ટ દ્વારા સજા કરાઈ, જેને લઈ માળિયા સ્થિત મૃતકના પરિજનો દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. લંડનમાં રહેતા અને ભારતીય મૂળના પરિણીત યુગલને કોકેઇન સ્મગલિંગ મની લોન્ડરિંગ કેસમાં ઓસ્ટ્રેલિયાની સાઉથવર્ક ક્રાઉન કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી. કેશોદના કવલજીતસિંહ રાયજાદા અને પંજાબની તેની પત્ની આરતી ધીર સામે ડ્રગ્સની નિકાસ મામલે વર્ષ બે હજાર એકવીસમાં ગુન્હો દાખલ કરવામાં આવેલ. આ દંપતીએ પાંચસો ચૌદ કિલો કોકેઇન ઓસ્ટ્રેલિયા પહોંચાડેલ. આ નશીલા પદાર્થની અંદાજિત ભારતીય કિંમત છસો કરોડ મનાઈ રહી છે. કવલજીતસિંહ રાયજાદા અને આરતી ધીર લંડનમાં ખાનગી કંપની ચલાવતા હતા, પરંતુ આ ધંધાની આડમાં દંપતી ડ્રગ્સ હેરાફેરી કરતા હોવાનું ખુલ્યું હતું. બે હજાર એકવીસમાં આ દંપતી પર ડ્રગ્સ મામલે કેસ નોંધવામાં આવ્યો. બાદમાં છસો કરોડના કોકેઇન, દાણચોરી અને મની લોન્ડરિંગના કેસમાં દંપતી દોષી સાબિત થયા. હવે આ મામલે ગુનો સાબિત થતાં આ દંપતી પર ઓસ્ટ્રેલિયા કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી છે. મહત્વનું છે કે છ વર્ષ પહેલા એનઆરઆઈ દંપતી પર જૂનાગઢ જિલ્લાના કેશોદમાં બાળક ગોપાલ અને તેના બનેવીની હત્યા કરવાનો ગુનો નોંધ્યો હતો. ઘણા વર્ષોથી લંડનમાં રહેતા મૂળ જૂનાગઢ જિલ્લાના કેશોદના કેવલજીત રાયજાદા અને તેની પત્ની આરતી ધીરે લંડનમાં રહીને ગોપાલનું અપહરણ કરાવી અને હત્યા કરાવી હતી. હત્યા પાછળનું કારણ એક પોઈન્ટ બે કરોડ રૂપિયાનો વીમો હતું. આ દંપતીએ ગોપાલ સેજાની નામના બાળકને બે હજાર પંદરમાં દત્તક લીધો હતો અને તેની હત્યા કરીને એક પોઈન્ટ વીસ કરોડનો વીમો પકાવવા બે શખ્સોની મદદ લીધી હતી. બે શખ્સની મદદથી તેમના અપહરણનું કાવતરું ઘડાયું અને બાદમાં ગોપાલ અને તેના બનેવીની અપહરણકર્તા સાથે હાથાપાઈમાં ગંભીર ઈજા પહોંચી હતી. બાદમાં સારવાર દરમિયાન ગોપાલનું મોત થયું હતું. આ એનઆરઆઈ દંપતીએ ગોપાલનો રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડની વીમો લીધો હતો. આ વીમાની રકમ પોતે લઈ શકે તે માટે લંડન રહેતા દંપતીએ બાળકની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે હત્યામાં સંડોવાયેલા નીતિશ મુંડ નામના વ્યક્તિની ધરપકડ કરી હતી, જેમાં બાર વર્ષના બાળક ગોપાલ અને તેના બનેવી હરસુખ કરડાણીની હત્યામાં એનઆરઆઈ દંપતીની ભૂમિકાનો હોવાનો ખુલાસો થયો હતો. આજે આ દંપતીને સજા થતાં માળિયા ખાતે પરિજનોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ વધુમાં તેઓનું કહેવું કે સાચા અર્થમાં ન્યાય ત્યારે મળશે જ્યારે દોષિત દંપતીને ભારત લાવવામાં આવે અને તેના વિરુદ્ધ કડક સજા કરવામાં આવે. જૂનાગઢ જિલ્લાના ચકચારી ડબલ મર્ડર કેસમાં કેસના આરોપી એનઆરઆઈ દંપતીને સજા. ડ્રગ્સના કેસમાં તેત્રીસ વર્ષની સજા ફટકારાઈ. બ્રિટનની કોર્ટ દ્વારા સજા અપાઈ. માળિયા સ્થિત એનઆરઆઈ દંપતીએ લીધેલ દત્તક ગોપાલની માતાએ આપી પ્રતિક્રિયા. માળિયાના રહેવાસી ગોપાલને વર્ષ બે હજાર પંદરમાં લીધેલ દત્તક.
કરડાણી રાજુ લલિતભાઈ. મારા પપ્પાનું નામ હરસુખભાઈ કરડાણી છગનભાઈ. મારા મામાનું નામ ગોપાલભાઈ ગોવિંદભાઈ સેજાણી ને મારા મામા ને મારા પપ્પા બેના ખૂન થઈ ગયેલ છે. એના એનઆરઆઈ દમ દંપતી એની પાંત્રીસ વર્ષની સજા પડી છે. એને ભારત સરકાર પાસે અમે અપીલ કરીએ છીએ કે અહીંયા આમ ભારતમાં લઈ આવીને અમને અહીંયા સજા કરે ત્યારે અમે એનો ન્યાય મળશે.
સગનભાઈ હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો થાય છે ને મારા દીકરાને હારાને એનું બોર્ડર કરી નાખ્યું. અમને સરકાર ભરાત ઓલા સરકાર અમને ન્યાય દેવરાવે ગુજરાતમાં, અમારે એટલી વિનંતી છે. રસીલાબેન સગનભાઈ કડાણી, હરસુખભાઈ સગનભાઈ કડાણી એ મારો દીકરો છે. મારો દીકરો ને મારા એના હારાને બોર્ડર કરી નાખ્યું, તો અમને એનો સરકાર ન્યાય દેવરાવે. સરકાર અમને ન્યાય દેવરાવે તો અમે અહીં ભારતમાં લઈ આવે, સરકાર અમને ન્યાય દેવરાવે.
અલ્પાબેન હરસુખભાઈ કડાણી, ગોપાલ ગોવિંદભાઈ સેજાણી, બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને
મોકલવાનો અમારે
મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે છ વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે દોઢ વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવ બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઉપાડ ઓલા હાડાને છોડાવવા જતા હતા. તે હરસુખને ને ગોપાલને બનાવ બનાવ્યો કે સળિયું મારી દીધું ને અમારે એને દવાખાને બેયને એ લોકોએ ઉપાડી જતા હતા ભાઈને, એટલે હરસુખભાઈને પછી સોડાવા હાડાને જતા હતા ને આ અમારે સો વર્ષ અમારે કાગળિયાનું કામ હાલતું હતું ને અમારા ભાઈનું વેલાહાર
ન્યાય ગુજરાતમાં ન્યાય જોઈએ.
આ આરતી કવિજીને અમારા ભાઈને ત્યાં લંડન લઈ જવાના હતા ને તો એ લોકોએ પાછું આ લોકોએ એમ કીધું કે ગુજરાતમાં લઈ આવવાના હતા એને.
ન્યાય જોઈએ.
એનું જે મર્ડર કરવામાં આવ્યું એને
અમારા ગુજરાતમાં અમારે ન્યાય, અમારે આરતીનો ને કવલજીતનો ન્યાય ન્યાય મળે એવું.
ફાંસીની
મારા પતિનો ને એને ન્યાય થોડોક મોકલવાની જરૂર છે.
હત્યા અમારી કરી, અમારો ગુનો સરકારમાં, એટલે ભારતમાં સરકારના અમારે ન્યાય અમારે દેવડાવે.
ન્યાય જોઈએ.
અમારે ગુજરાત સરકારમાં અમારે ફાંસીની સજા ગુજરાતને.
ફાંસી ફાંસી.